Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. પવિત્ર બારસ એટલે સમસ્ત વૈષ્ણવ સૃષ્ટિ માટે સૌભાગ્ય દિવસ, પુષ્ટિમાર્ગનો સ્થાપના દિન મનાય છે. ડોક્ટર વાગીશ કુમાર મહારાજ શ્રી. શહેરના ઐતિહાસિક પૌરાણિક સૌપ્રથમ વૈષ્ણવ હવેલી કેવડાબા ખાતે વૈષ્ણવ દ્વારા તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ ડોક્ટર વાગીશ કુમાર મહારાજ, કાંકરોલી યુવરાજો પૂજ્ય વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયને પવિત્ર અંગીકાર કરવા માટે વહેલી પરોઢથી કતારો જામી હતી. એ મહાપ્રભુજીએ દામોદર હરસાનીને સૌપ્રથમ બ્રહ્મ સંબંધ કરાવ્યો હતો. દમલાએ માર્ગ તેરે લીએ પ્રગટ કિયા હૈ એમ દેવી જીવોના ઉદ્ધાર માટે ગોકુલના ગોવિંદ ઘાટ ઉપર સૌ પ્રથમ અષ્ટાક્ષર મંત્ર અને પંચાક્ષર મંત્ર દ્વારા બ્રહ્મ સંબંધ આપીને ગુરુ અને શિષ્યનો સંબંધ બાંધ્યો હતો. અને દામોદર હરસાનીએ સૂતથી તૈયાર કરેલા પવિત્ર પોતાના પ્રિય ગુરુ મહાપ્રભુજીને અંગીકાર કરાવીને પુષ્ટિમાર્ગમાં ગુરુ અને શિષ્યની પરંપરા જાળવી, જે આજે પણ વલ્લભ કુળ દ્વારા બ્રહ્મ સંબંધ આપીને જળવાઈ રહે છે. આમ પવિત્ર બારસ એ પુષ્ટિમાર્ગનો સ્થાપના દિવસ કૃપા અનુગ્રહ માર્ગની શરૂઆત થઈ હતી. બેઠક મંદિર ખાતે વિવિધ જિલ્લાઓના છોટાઉદેપુર, આણંદ, નડિયાદ, પેટલાદ, પિલવાઈ, વડનગર, પાલનપુર, ડીસા, હાલોલ, કાલોલ, અમદાવાદ, મહેસાણા, ભરૂચ, બોડેલી, ડભોઈ, કાંકરોલી, નાથદ્વારા, મથુરા, ભીલવાડા વગેરે શહેરો અને ગામોમાંથી સકલ વૈષ્ણવ સૃષ્ટિ પોતાના પ્રિય હૃદયસ્થ તૃતીય પીઠ વૈષ્ણવાચાર્યોને વહેલી પરોઢથી પવિત્ર અંગીકાર કરવા માટે સ્વયંભૂ દોડી આવ્યા હતા અને હાથોહાથ પવિત્ર અંગીકાર કરીને ધન્યતા અનુભવી હતી. એટલું જ નહીં, બેઠક મંદિર ખાતે પ્રભુના વિવિધ અલૌકિક દર્શન કરીને પવિત્ર શ્રાવણમાં હિંડોળા મહોત્સવમાં અલૌકિક લાભો લઈને ભાવુક બન્યા. પૂજ્ય વેદાંત કુમારજી મહોદયના કરકમલો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી. બેઠક મંદિર હરિગુરુ વૈષ્ણવોનો ત્રિવેણી સંગમ રચાયો. પૂજ્યશ્રીઓએ સકલ વૈષ્ણવ સૃષ્ટિને શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પણ પાઠવ્યા હતા.